સરકારી બસ મળી ગઈ કાંઈક મવા ગઢડા, એટલે મોજ કરી લઉં. પણ વાતમાં એવું થયું કે ઉતાવળમાં ને ઉતાવળમાં પાસબુક ભૂલી ગઈ. આ કંઈક વાપરવા તો હે ને શીતળા સાચેમાં આવી શકે. પણ હવે પાછી જાઉં છું ને પાછી બેની બસમાં જાઉં છું રોટલા પાણી ખાઈ. તે આ જો ને સરસ મજાની બસમાં હું ઘટે, પણ એ સરકારી બસ અને ગમે એમાં જઈને ગમે એમાં એ સરકારી બસ તો ક્યારેક જ લાભ, કારણ કે સરકારી કામ કરીએ એટલે સરકારી બસમાં લાભ ન મળે. પણ આજ તો મને મળી ગયો. કાંઈક ગઢડા મવા જેવી બસ છે તો અત્યારે ચોકડીએ ઊભા છે વાહનને ને ખરીદી કરવા આવ્યા હતા સરસ મજાની. તો ખરીદી કરી તહેવારોને સોચ ને પાછમ ભેગા, તો થોડી જાજી ખરીદી કરી. હવે વાહનની રાહ જોઈને ઊભા છે ચોકડીએ. તો સરસ મજાનું હવામાન, વાદળછાયું છે વાતાવરણ. આ બાજુ હાઈસ્કૂલ છે ને આ બાજુ અમરેલી ભાવનગર રોડ છે. મંજી રૂડાનું કારખાનું. ઉદ્યોગપતિ મંજી રૂડા, વાલજી રૂડા, બે ભાઈઓ સરસ મજાનું.
ર ન ર ન ર નું રે ન રે.
નયુસો ગઢ ગિરનાર અને વાદળથી વાતું કરે નો નાયો ધામો રેવતી એ એનો એળે ને ગયો અવતાર. પણ આજ તો હવાની હાંજ સુધી હું વાહનની મોજ. વાહ ભાઈ વાહ, હરખાય વાહ મોજ.
ભાઈ ભાઈ.
આ શું કે નહીં? આ હંધા હું રોડે નિશાળમાં ઊભી ઊભી તો રોજ કેવા કાયમ જાય. એમાં હવારે કઈ ચૂકી છો કે ચોપડી ભૂલી ગઈ ઘરે, પાછી આવીને પાછી ગઈ ઉપાડવા. મેં કે ગઈ છોકરાની વાડીએ રોટલા ખાધા અને ઘડીક વાર આ પોરો ખાધો. પણ વાડીનો બોલો ક્યાંથી ઉતારો? બે ચાર વખત ઉતારી લીધો. આ બેન તો નકરા વાડીના જ બ્લોક ઉતારે, બીજું કાંઈ મળતું નથી. ના ના હો, સરસ મજાની જયદીપ મળી છે તો જયદીપની મોજ, સવારે સરકારી બસની મોજ. વાહ ભાઈ વાહ. તો હાલો જાય દેરડી. જો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બસ આટલું ફરી મેળા બીજા બ્લોકમાં.
હા.
લ્યો, આજ તો સોચ ને નાગપાશમ ભેગું છે, તો આ સરસ મજાનું એક રંગનું ગાયને વાસળો હોય તો આ બેનું મોટી ઉંમરનું હોય તો બધા રહી શકે. સોચનું કામ એવું છે. અને સરસ મજાની જો ગાયને પૂંજી અને આ બેનું આરતી ઉતારે છે. પણ કહેવાનું એવું છે કે લાઠી ગઈથી થોડીક લેટ થઈ એટલે બેનું ક્યારની પૂંજે છે. રાહ જોઈને રહ્યું થયું કે હંસામાં આવે તો થોડું કંઈક થાય, તો તમારી હવની ઈચ્છા પૂરી થઈ ગઈ. સરસ મજાની ગાયનું પૂજન કરે છે. જો આ બેનું આરતી કેવી ઉતારે છે ગાય માતાની. અને બાજરો આપે હો આજ તો આ ગાય માતાને, લીલું ઘાસ આપે, બાજરો આપે, સાંડલો કરે. અને આજ આ ગાયને દોવાની ન હોય, આવા પેલાના આદિ ને આદિથી નિયમ હાલ્યા આવે છે. આ ગાયને આજ વાસળું ધવરાઈ દેવરાનું હોય, એવું અમારે કાઠિયાવાડી રીત રિવાજ. સરસ મજાનું બેનું પૂંજે છે. જો આરતી. હા વાહ ભાઈ વાહ, વાસડા તને તારે આ તુંય ફાવી ગયો ને. સરસ મજાના નાગલા પહેરાઈ દીધા. બે દીધા અમારે. હા, થોડું થોડું કાલે હતું. આ નાગલો જોવા દે ને ભઈલા. હા, જો જો કેવો નાગલો પહેરાઈ જો. તહેવારોનો દિવસો, હું નથી કહેતી કે તહેવારોનો દિવસો 5 દી રજામાં તો મારે મજા, સરસ મજાની ના બેનું ને મજા. જો જે બેનું દીકરીઓ જ આલ્યું આવે છે પૂંજવા, સતત આખો દિવસ ચાલુ રહે. બપોર પછી 2 વાગ્યાનું શરૂ થઈ ગયું છે. જબરું ગામ રહ્યું ને એટલે એક એક બે બેનું આવતું જાય ને પૂજા કરતું જાય. લ્યો અત્યારે બસ આટલું ને ફરી કાંઈક નવો નજારો આવશે તો બન્યા રહેજો. મારા વીડિયો આમ સારો લાગે કે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. એક એક ગોપીને એક એક કાનો રે. નો રે રાસ રમે ભગવાન રે, ગોપી પૂંજે સે ગાય રે, રાસ રમે ભગવાન રે, ગોપી પૂંજે સે ગાય રે. ગાવ બેનું. મારા પ્રભુજીને ઉતારા યોરડા રે. રાધાજીને મેળી ના મોલ રે, ગોપી પૂંજે સે ગાય રે. હા, જોજો પૂંછડેથી તમે પાણી લ્યો, પાટું આટી જાય નહીં. હા લ્યો, જો જો આવું બધું અમારા કાઠિયાવાડી રીત રિવાજ હો ભાઈ. જો હા, બસ એમ એમ જ હોય, એમ જ. જો એમ પૂજાઈ ગયું, તમે રહી ગયા.
તરત લઈ લેજો. હા બસ, જો એમ લગાવી દો એકારે બસ. જો આ અમારા કાઠિયાવાડી રીત રિવાજ હો ભાઈ, કાંઈ ઘટે નહીં તહેવારોમાં. કેટલા ગાય માતાના માધ્યમ છે પૂંજવાના, ને આ પૂંછડે જરાક પાણી નેડીને પછી એના પોતાના માથા ઉપર આમ ચડાવી દે.